વીરભદ્ર અખાડાની આસપાસમાં રહેતા રહીશો દ્વારા પાણી પ્રશ્ને કમિશનરશ્રીને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરી હતી. શહેરના વીરભદ્ર અખાડાની આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી અનિયમિત અને લો પ્રેશરથી પાણી વિતરણ થઈ રહ્યું હોય રહીશો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. રહીશોને દૈનિક ધોરણે પાણીના ટેન્કરો મંગાવવા પડતા હોય પ્રશ્નનો સત્વરે ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સાથે રહીશોએ કમિશનરશ્રીને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરી હતી.
આખો એરિયા, આખો વિસ્તાર.
હું પહેલી વાર મ્યુનિસિપાલિટીમાં આવ્યો ત્રીસ વર્ષે પાણીની માટે.
પાણીની ફરિયાદ પહેલી વાર કરવા આવ્યા છીએ.
પાણીની ફરિયાદ પહેલી વાર, ક્યારેય નથી થઈ.
ભર ભર ઉનાળે પાણી આવતું હતું, પણ આવા સિઝનમાં પાણી નથી આવતું.
બિલકુલ કોઈ જાણ નથી કરવામાં આવી.
જ્યારે ફરિયાદ કરવા માટે ફોન કર્યો કે અમારે પાણી કેમ નથી આવતું, ત્યારે અમને એમ કહ્યું કે હવેથી તમારો ટાઈમ બદલાઈ ગયો છે.
ત્યારે ખબર પડી.
પણ બદલાઈ ગયેલા ટાઈમે પાણી તો આવવું જોઈએ ને એમ.
અને આટલા વર્ષ
અ, એ લોકો એમ જ કહે છે, અમે ઘણા બધાએ કમ્પ્લેન કરી, પણ એ લોકોનું કહેવાનું એમ જ છે કે અમે તો પાણી આપીએ જ છીએ, પણ ઓલરેડી પાણી આવતું જ નથી. જ્યારે પાણી આવે છે, થોડું ઘણું પાણી આવે છે, એનો ફોટો પાડી એ લોકો કમ્પ્લેન સોલ્વ એમ કરીને એ લોકો સ્ટેટસ ક્લોઝ કરી નાખે છે. એટલે હવે કેવી રીતે પ્રૂફ કરવું ને એ જ નથી સમજાતું, કારણ કે પાણી રોજ અમારે ટાંકા મંગાવવા પડે. પાંચસો રૂપિયાનો ટાંકો ગણો, એ લેખે તમે અમે ગણવા જઈએ ને તો એ પૈસા એક્સ્ટ્રા એવા પૈસા નથી કે એવી એવી રીતે અમે પાણી મંગાવીએ.
ઓગસ્ટથી છે.
પહેલાં પાણી અમારે સવારમાં સાત વાગે આવતું હતું. એકત્રીસ તારીખે બિલકુલ આવ્યું નહીં, પહેલી તારીખે બિલકુલ આવ્યું નહીં.
નહીં,
એટલે બીજી તારીખે જ્યારે ફિલ્ટર ઉપર ફોન કરીને પૂછ્યું કે પાણી કેમ નથી આવતું, ત્યારે અમને એમ કહેવામાં આવ્યું કે પહેલાં તમારે ન્યૂ ફિલ્ટરમાંથી પાણી આવતું હતું, હવે તમારે ડાયમંડ ટાંકી ઉપરથી પાણી આવશે, એટલે તમારે ત્યાં તપાસ કરવાની. અને હવે તમારો ટાઈમ ફરી ગયો છે. એટલે અમારે જે પહેલાં સવારે સાત વાગે આવતું હતું એના બદલે બપોરે એક વાગે આપતા હતા. અને એ તે પ્રેશર બિલકુલ નહીં, અને ખાલી ત્રીસ પાંત્રીસ મિનિટ પાણી આવીને તરત બંધ કરી દેતા હતા. તો માંડ દસ બાલદી પાણી આવતું હતું.
કે અમે વીરભદ્ર અખાડાના વિસ્તાર સાંઈબાબાના મંદિર પાસેથી આવીએ છીએ. અમારે ઘણા દિવસથી પાણીનો પ્રશ્ન છે. અમારે પાણી બિલકુલ આવતું જ નથી. આ છેલ્લા કેટલા બધા દિવસોથી એવું થાય છે. કમિશનર સાહેબ ઓચિંતા વિડીયો કોન્ફરન્સમાં જવાથી તેમના પીએને અમે લેખિત અમારી ફરિયાદ રજૂઆત કરી દીધી છે અને પીએ કીધું કે તમારો સો ટકા કામ થઈ જશે.